જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારી નવા વ્લોગમાં અને અમારી વાડીમાં. <laughs> કા અમારી વાડીમાં. અને આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈને વહી આવ્યા છીએ ને કાલમાં તો છે બહુ મોડે સુધી ખાતર નાખ્યું અને આજે બહુ મોડું થઈ ગયું હતું, તો એ વીડિયો છે ને આપણે અપલોડ તરત બધું કામ પડ્યું મેકીને કરી નાખ્યો અપલોડ. અને એવું છે ફેમિલી, બહુ થાકી ગયા હતા અને પછી છે ને વાળું પાણી કરીને આજ તો ઝટકા મશીન મેકવાય નથી ત્યાં, નહીંતર વાડીએ ઝટકા મશીન મેકવા જવાનું હોય. આજ તો હજી ગયા નથી, જે થાય ખરી. અને અત્યારમાં આપણે છે ને સવાર સવારમાં બકાલાનું શરૂઆત સવાર કરી નાખ્યું છે. ઉત્સવ પપ્પા ખેંચે છે બીટ અને આપણે જો ખેંચીને અહીંયા ઢગલો કર્યો છે મસ્ત મજાનો, સરસ મજાનો. ને આપણી વાડીને તમને મસ્ત મજાનો આપણી વાડીનો નજારો બતાવું અત્યારમાં. કા એક બીટ ખેંચી લ્યો ને પછી બતાવું. જવો, ખેંચવાની શરૂ જ છે, બે આમ ઢગલા પડ્યા જ છે. જવો તો ચાલો ફેમિલી, અત્યારમાં બતાવું નજારો આપણી વાડીનો. ગાજર તો કેડે કેડે આવ્યા છે, પણ કોને ખબર ગાજર આવે તો કા. બાકી આવી રીતનો છે આપણી વાડીનો નજારો. અને ધાણા ભાજી થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ પાછી. આજે દસ દિવસ પંદર દિવસની થઈ છે કદાચ, આપણે કાંઈ યાદ નથી રાખ્યું, પણ આ તો અંદાજે કહું છું હું. તો આવી રીતનો છે આપણી વાડીનો નજારો, ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનો. રીંગણીમાં કાંઈ ગયા નથી હજી, ઉત્સવ પપ્પા જાય છે. આ ગાજર જો મૂળો તૂટી ગયો અને આપણે ખેંચી બીટ હવે. જવો તો ફેમિલી, આપણે જો કેટલા બધા ગાજર ખેંચી, ઓલા ગાજર હું બીટ ખેંચી લીધા છે મસ્ત મજાના. ને એક એક બત્તો નાખ્યા એવા કા. જો કેવા સરસ મજાના ખેંચી લીધા છે. અને હવે છે ને આપણે બીજું બકાલું બધું આજ તો શરૂ કરી દેવું પડશે પાછું. બકાલું તો કાલે ઉતાર્યું હતું, પણ કાલ બહુ બતાણું નહોતું કા.
હા, એમ છે.
કાલ વિડીયામાં નહોતું બતાવ્યું હું કે આપણે ખાતર ને એવું નાખવાનું હતું, એટલે સમય જ ન હોય. તો ચાલો ફેમિલી, અને આપણે છે ને પરિચય વીડિયો થોડા દિવસમાં જ બનાવવાનો છે, એટલે આપણા વિડીયા જોતા રહેજો, એટલે તમને બધાને ખબર પડે કે આપણે કયા ગામના છીએ અને ક્યાંથી વિડીયા બનાવીએ છીએ.
હા.
તો એવી રીતનું છે ને આપણે છે ને શાકભાજીના જ વિડીયા આવશે. પાછું આપણે શાકભાજી રોપણ કરવાનું છે, એમાં ખાતર નાખવા ગયા હતા કાલમાં. અને હવે થોડા દિવસમાં છે ને આપણે ઘરે લગ્ન છે, પછી આપણે શાકભાજી રોપણ કરશું. તો ચાલો ફેમિલી, એવું છે. અને ફેમિલી, આપણે પોગી ગયા છીએ આ વાડીએ અને આ વાડીએ બકાલું જ ઉતારવાનું છે. અને એવું છે ફેમિલી કે ઓલી વાડીએ છે ને આપણે ઘરે ત્યાં બધું શાકભાજી જે ઉતારવાનું હતું એને ઝૂડિયું વાળી લીધું અને પછી ત્યારે કાંઈ વિડીયો લીધો નહીં ને અત્યારે આવી ગયા છીએ આ વાડીએ. તો ફટાફટ હવે છે ને ઉતારવા માંડી બકાલું. આજ તો કંઈ પાણી નથી લાવ્યા, ફટાફટ જ ઘરે વહી જવાનું છે. ઘરનું સફાઈ કામ હાલે છે એટલે ઘરે જવાનું છે ફટાફટ. પાછો ત્યાં ડોલ પડીને તે લેવાઈ ગયા છે ને આપણી ડોલ અહીંયા પડી છે. હાલો હવે ઉતારવા માંડી બકાલું. એટલે આપણે ઉતારવાનું શરૂ કરી દીધું ને ઉછન પપ્પાએ જો બીની વાલોળ તોડી લીધી છે કા જો.
આ બીની રાખેલી હતી એક ઘુરખો જો.
આ બીની છે ને હવે છે ને પાક ઉપર આવી ગઈ તે તોડી લીધો કા.
મસ્ત મજાનો તોડી લીધો હવે.
તો જો અને ડોલ એટલી ભરી લીધી ને બીની ભેગી નાખી દીધી છે. અને આપણી ડોલ ફેમિલી અહીંયા છે. આપણે દાણિયા ભેગા લઈ લીધા છે. એમાં એવું છે કે દાણિયા શું કામ લીધા કહું કે આપણે શાક બનાવવા સાઈન પછી ઉતારવા ન પડે ને આપણા હાથમાં મહેંદી તો એની વાત જ નહીં. ખાતરને એવું નાખ્યું ને તે મહેંદી બહુ આવી ગયેલી છે અને દવા છાંટીને તે હવે ફૂલડા ખીલવા માંડ્યા છે અને ઉછન પપ્પા હજી ઉતારે છે.
હાલો પૂરું.
અને હવે જવાનું છે ભારો વાટીને ફટાફટ ઘેરે. અને તમને એમ થાય ફેમિલી કે બધી વાડીને વીડિયા કાયમ આવે, પણ આપણે બધી વાડીએ રોજ ને રોજ જવાનું હોય કા.
તો રોજનું બધું થોડું થોડું કામ હોય એટલે થોડું થોડું વિડીયોમાં રહેવું પડે.
તો હા, અને જ્યાં આપણે જ્યાં વાડીએ જાય ને એ વાડીનો વિડીયો લઈ લઈએ છે થોડો થોડો, અને એવી રીતે આપણે વિડીયો પૂરો કરી દઈએ.
તો
તો ચાલો ફેમિલી, હવે ફટાફટ જવાનું છે ઘરે. ફેમિલી, આજમાં ચાર વાગી ગયા છે અને અત્યારે આપણે વ્લોગ શરૂ કર્યો છે ને આપણે પાછા આવી ગયા છીએ ફેરો ભરીને. પણ આજમાં તો પપ્પા રાતે આંકી ગયા હતા કા? આપણે કહીએ કે દિવસે કેતા, પણ દિવસે કઈ આંકવા આવ્યા નહીં, આપણે ખાતર નાખવાનું હતું એટલે. અને રાતે આવીને આંકી ગયા ને તો આંકેલામાં ખાતર બેન એમ નહીં ગાંડી લાગે એમ થોડુંક. ફેમિલી, અત્યારે જો દિયાથમાં ગયો છે ને આપણે કઈ હજી જો દિયાથમાં ગયો ને તો ટાઈમ ન મળ્યો આપણે વિડીયો પૂરો કરવાનો. અને આ મેથી રાય છે ને, મેથી કહેવાય ગયું, રાય આપણે લેતા આવ્યા છીએ વાડીએથી. બે દી હુકાવા દઈશું ને પછી કાઢી લેશું રાય. ફેમિલી, આપણે છે ને બધું ખાતર લઈ લીધું છે અને વાડી ભેતું કરી દીધું છે. બે દિવસ થા નાખતા એટલે. અને અમારા ભાઈ આવી ગયા છે સુરતથી જવો લગ્ન કરવા હતું. છે આપણી વાડીનો નજારો મસ્ત મજાનો, સરસ મજાનો. જવો લસણ કેવું થઈ ગયું છે સરસ મજાનું. હમણાં તો આપણે વિડીયોમાં નથી લીધું. અને આપણે છે ને પાલકનો ત્રીજો વાઢ આવી ગયો છે સરસ મજાનો. જવો ત્રીજો વાઢ આવી ગયો છે ને ટમેટી છે ને ફેમિલી આ રેવા દીધી છે. આ છે ને નાની ટમેટી છે મસ્ત મજાની. અને ગાજર છે ને પડવા માંડ્યા છે આપણે, એટલે કે ઢળી ગયા છે બહુ લોદરે વધી ગયા ને તે. હવે કેદી ગાજર થાય કોને ખબર.
જો આવી રીતના ઢળી ગયા છે બધા. જો આમાં તો ઝાડના છોડવા એવડા એવડા થઈ ગયા છે આપણે મસ્ત મજાના. અને આ છે ને ફેમિલી, આ છે ને અલંગ બાજુ છે ને આની બહુ એટલે બહુ ભાજી બનાવે. જો અને આ છે ને સીલ કહેવાય, આપણે આ વાડીમાં થાય છે સીલ. જો કેવડો થઈ ગયો છે સીલ. આનું બી છે ને બહુ જ તે ઝીણી ઝીણી હોય, બી હંધી ઝીણું હોય આનું. હજી નથી આવ્યું આને બી. જો આ કાળા છે ને એ બી છે. આપણે કોથમરીમાં ધાણા ભાજીમાં ખડ છે ને આવી રીતનું છે, એ બધું વીણવું પડશે, બતાતુંય નથી આમાં. જો આવી રીતનું હોય ને એ બધું વીણવું પડશે, પણ ટાઈમ નથી કાંઈ. અને બીટ તો બાકી તમને સવારમાં બતાડ્યા જ થા આપણે. અને બાકી ફેમિલી આપણે છે ને ભીંડો રોપાણ કર્યો હતો ને એને જો ફૂલડા ખુલવા માંડ્યા છે, પણ હજી ભીંડો નથી આવતો. આવવાનો છે ને ભીંડો ઉઝરે નહીં અને રોગ આવી ગયો પાછો. તો ફેમિલી અત્યારે દી હાથમાં ગયો છે ને આપણે છે ને નીરા વાટવાનો છે, ભેંસ દોવાની છે. પણ હું કહું પહેલાં છે ને વિડીયો લઈ આવું, પછી છે ને અંધારું થઈ જાય તો વિડીયો શૂટ થાય નહીં. તો મૂળાને જો આવી રીતના ફૂલડા આવી ગયા છે. વાડીએ બહુ મોટા ફૂલડા આવી ગયા હતા, પણ અત્યારે છે ને અમારે પતંગિયા બધા પતંગ સકાવે છે બહુ. ઉત્તરાયણ આવી કે નહીં એટલે. અને આપણે જઈએ રીંગણીમાં, રીંગણીનો નજારો થોડોક બતાવીએ. ફેમિલી આપણે આવી ગયા છીએ રીંગણીમાં. અને રીંગણી છે ને બે આપણે અત્યારે હસવાણી નથી બહુ, એટલે છે ને રોગ ઝાઝી માત્રામાં આવી ગયો છે. પાંદડા થઈ ગયા છે અને ધોળી ટીડડી આવી ગઈ છે સાંસડી. સમય નથી હમણાં, કામ એટલું ભેળાઈ ગયું, જુઓ આવી રીતની થઈ ગઈ છે. બાકી તો સરસ મજાની હતી આપણી રીંગણી. આવી રીતના ફૂલડા આવ્યા છે પાછા, હવે જોઈ. બાકી તો હવે છે ને રવિયાના ભાવ બહુ સડી ગયા છે એમ કહેતો થા હરાજીમાં આપણે જોઈએ એટલે જુઓ. અને આપણે બકાલાવાળા હોય એટલે હરાજી તો જોતા જ હોય. જુઓ આવી રીતના છે રવિયા, પણ એક રોગ આવી ગયો ને એટલે હરખા બતાતા નથી, દેખાવ ન આવે એમ રવિયાનો મસ્ત મજાનો. જુઓ ની અંદર સોળા છે એ તો તમને ખબર જ છે. આપણે આવી રીતના સોળા છે મસ્ત મજાના, પણ ઉતારવાનો ટાઈમ ન રહે એટલે જો આવા થઈ જાય, બધા પાકી જાય. તો ફેમિલી એવું છે, જો કેવા છે, પણ ઉતારવાનો ટાઈમ ન રહે ને તે પાકી જાય. રીંગણી છે ને શરમાં આવી ગયેલો છે ને ઓલો જમરો, એ બધી આવી થઈ ગઈ છે જુઓ. અને આમાં પાણી શરૂ હતું, ઉછન પપ્પા આવતા હતા વાળવા, આપણે આવ્યા નથી હવારના કાંઈ. અને ભીંડો છે ને એક નંબર છે, પણ ભીંડામાં તે અત્યારે રોગ આવી ગયો છે બહુ. જુઓ છે ને અત્યારે દિયાથમી ગયો ને એટલે બહુ હરખો દેખાવ નથી આવતો રીંગણીને, રવિયાય હરખા નથી બતાતા, નહીંતર આમ તો સારી જ છે, પણ અમુક જગ્યાએ બગડી ગયા છે છોડવા જવો. એ તો પહેલેથી જ આપણે વેક બગડેલા છે. જમરો છે ને એ એક જાતનું વાયરસ કહેવાય રીંગણીમાં. આપણે રીંગણીનું વાવેતર કરીએ ને એની અંદર વાયરસ જ કહેવાય એક જાતનું. જવો આવી રીતની ખરાબ થઈ જાય અને પછી એની બાજુમાં બીજી હોય ને એ બગડે. અને જો એવી રીતની જ આ બધી બગડી ગઈ છે. અને આ તો બધા છોડવા છે ને એ પાછળથી આપણે રોપણ કરેલું છે. અને આ જમરાવાળી છે ને એ બધી આપણે છે ને વેસાતું બી લાવ્યા હતા, એ તમને ખબર જ હશે ફેમિલી, આપણા બ્લોગ જોતા હશે એને. અને અત્યારે છે ને બહુ સારું નથી બતાતું, હું છે કે દી આથમી ગયો છે. બાકી આપણે સરીખો છે ને મસ્ત મજાનો ફાલ આવ્યો છે, જો એક નંબર. ફેમિલી આપણે છે ને ઘાસ છે ને વાઢવાનું હતું, પણ અત્યારે કોને ખબર હવે ટાઈમ રહે કે ન રહે. દી આથમી ગયો છે, ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે. અને આપણને જો કેવું કાંટો વાગી ગયો છે. અને આપણે જાતા હતા ત્રણ વાગે ફેરો ફેર્યો, ચાર વાગે ને આપણે ઠલવા જતા ને તો ત્યાં છે ને ફેમિલી ભમરામાં ઉડતું હતું. આપણે છે ને ફટાફટ ઉછન પપ્પાએ પાછળ લીધો ટ્રેક્ટર અને પછી ઘાએ ઘા આવ્યા અને વગા વેગ બસ્યા તો એક માઇક તો આવી જ હતી પાછળ. અને એ માઇક આવીને તો ઉછન પપ્પાએ ઘાએ ઘા લઈ લીધું ટ્રેક્ટર. અને બહુ પાછું પાછું બહુ લેવું પડ્યું. આપણી નળ છે ને હાંકડી છે. અને પછી છે ને હાઈવે માથે જવા દીધું આપણે. પછી હાઈવે માથે લઈને પછી વાડીએ ગયા ને પાછા આવ્યા ને તો હાઈવે માથે લઈને જ આવ્યા. તો એવું છે ફેમિલી. અને તો ચાલો હવે ધીમે ધીમે જ આવશે ઘરે. અને ફેમિલી હવા ભાજી છે ને એટલી મસ્ત થઈ ગઈ છે ને, આપણને તો બહુ ભાવે હવાની ભાજી. સો કેવા સરસ હવાની ભાજી, સ્માઇલ બહુ મસ્ત આવે. અને આ ભાજી છે ને બહુ નરવી, પેટમાં દુખતું હોય ને તો સારી આ ભાજી આપણે બહુ ખાતા. અને હવે તો આ ભાજી આપણે કંઈ ઉજરી નથી આ વર્ષે, નહીંતર તો બહુ ઉજરતી. આ વર્ષે છે ને ખડ થઈ ગયું, ટાઈમ મળે નહીં તો ખડ થઈ જાય. તો ચાલો ફેમિલી હવે ફટાફટ જવું છે ઘરે. અને આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.